નમસ્કાર ગુજરાત મિત્રો, આ વિડીયોમાં આપણે અમુક જે મુખ્ય સમાચાર જે છે તેના વિશે મિત્રો આપણે વાત જે છે તે કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાથે સાથે જે એક નવી ખુશખબર આવી છે વીસમા હપ્તા વિશે, તેના વિશે પણ હું તમને જણાવવાનો છું મિત્રો, કે તેની જે સો સો ટકા સાચી તારીખ છે તે મિત્રો આ વિડીયોમાં હું તમને જણાવીશ. અને મિત્રો એ પણ જણાવીશ કે અમુક અમુકને જે છે તે પૈસા અલગ અલગ આપવામાં આવશે, કે અમુક રાજ્યમાં અલગ પૈસા આવશે અને અમુક રાજ્યમાં જે છે તે અલગ પૈસામાં આપવામાં આવશે પ્રધાન કિસાન સન્માન નિધિ યોજનાના. અને સાથે સાથે મિત્રો આ વિડીયોમાં આપણે જે હવામાન વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે જાણીશું. બનાસ ડેરી વિવાદ અને જે ભાવફેર કરવામાં આવ્યો તેની પણ વાત કરવાની છે. અને મિત્રો રાશન કાર્ડના જે નવા નિયમો લાગુ પાડવામાં આવ્યા છે તે વિશે વાત કરીશું અને પાક નુકસાન સહાય તેના વિશે વાત કરવાની છે અને ગુજરાત માર્ગ માર્ગ એપ્લિકેશન છે તેના વિશે પણ મિત્રો આપણે વાત જે છે તે કરીશું. તો સાથે સાથે મિત્રો હવામાન વરસાદની આગાહી વિશે હું તમને જણાવું તો અંબાલાલ પટેલની આગાહી વિશે જે કરવામાં આવી છે મિત્રો તે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતાં જન્માષ્ટમી દરમિયાન વરસાદની શક્યતાઓ છે અને હવામાન વિભાગે જુલાઈમાં વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના કરી છે. મિત્રો જે હવામાન એક્સપર્ટ છે અંબાલાલ પટેલ, તેઓએ વેલમાર્ક લો પ્રેશર એટલે કે લો પ્રેશર સાથે સક્રિય થતા મિત્રો જે વાવાઝોડું જેવું જે સક્રિય થાય છે દરિયામાં તેના વિશે મિત્રો આગાહી શક્યતા દર્શાવી છે કે જન્માષ્ટમી દરમિયાન વરસાદની પૂરેપૂરી શક્યતાઓ છે અને જન્માષ્ટમીનો વરસાદ જે છે તે ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ દેખાવા મળશે. મિત્રો હવામાન વિભાગે વિભાગે જુલાઈમાં જે વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી છે અને જે મિત્રો માછીમારો મિત્રો જે છે તેઓને દરિયો ન ખેડવાની સૂચના પણ કરવામાં આવી છે. તો આગળ વાત કરીએ આપણે કે બનાસ ડેરી વિવાદ અને ભાવફેર વિશે. તો મિત્રો બનાસકાંઠામાં પશુપાલકોની માંગણી સામે સાબર ડેરીએ ઝૂકવું પડ્યું અને દૂધનો ભાવ રૂપિયા નવસો નક્કી કરાયો. ગયા વર્ષે જેટલો જ ભાવ ફેર રહેશે. પશુપાલકોને ત્રીસ રૂપિયાનો ભાવફેર ચૂકવાયો, હવે વધુ ત્રીસ રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો બનાસકાંઠામાં જે વિવાદ ચાલુ ચાલુ રહ્યો હતો કે પશુપાલકો વિશે વચ્ચે અને જે ડેરીઓ છે તે વચ્ચે, તો મિત્રો બનાસકાંઠામાં પશુપાલકોની માંગણી સામે સાબર ડેરીએ ઝૂકવું પડ્યું. તો મિત્રો દૂધનો ભાવ નવસો રૂપિયા નક્કી કર્યો અને ગયા વર્ષે જેટલો જ ભાવફેર રહી શકે. મિત્રો તેમાં જે ભાવફેર છે તે બીજો કંઈ બદલાવમાં નથી આવ્યો, જે ગયા વર્ષે હતો તે જ કરવામાં આવ્યો છે અને પશુપાલકોને ત્રીસ રૂપિયાનો ભાવફેર ચૂકવાયો છે. મિત્રો હવે બધું ત્રીસ રૂપિયા આપવામાં આવશે તેઓને. તો બીજી વાત કરીએ આપણે કે પ્રધાન કિસાન સન્માન નિધિ યોજના વિશે. તો મિત્રો ખેડૂતો માટે એક બહુ મોટી ખુશખબર આવી ગઈ છે કે વીસમો હપ્તો ટૂંક સમયમાં ખાતામાં જમા થશે. અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ પીએમ નરેન્દ્ર મોદી બિહારના મોતીહારીથી આ હપ્તો ટ્રાન્સફર કરી શકે છે. તો મિત્રો મેં તમને જે જણાવ્યું હતું શરૂઆતમાં કે જે વીસમા હપ્તાની જે છે તે તારીખ આવી ગઈ છે, જે આપ સૌ ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. મિત્રો અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ પીએમ મોદી જે છે આ હપ્તો બહાર પાડશે કે મોદી બિહારના મોતિહારીમાંથી આ હપ્તો જે છે ટ્રાન્સફર કરી શકે છે. તેઓનો કાર્યક્રમ છે બિહાર મોતિહારીમાં અઢાર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન, ત્યારે ત્યાંથી જે છે તે હપ્તો રિલીઝ કરવામાં આવશે. તો આપણે મિત્રો આગળ નવો રાશન કાર્ડના જે નવા નિયમો આવે છે તે આપણે જાણી લઈએ. તો કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે.
કે મિત્રો, કેન્દ્ર સરકાર જે રાશન કાર્ડના નવા નિયમો છે તેના દ્વારા જે નવી માર્ગદર્શક છે તે જાહેર કરવામાં આવે છે કે ઈ કેવાયસી ફરજિયાત છે. તો જે કોઈ લોકોએ ઈ કેવાયસી નહીં કરાવી હોય તેમનું નામ રાશન કાર્ડમાંથી કાઢવામાં આવી જશે. તો એટલા માટે જે ફરજિયાત જો તમારે જે રાશન કાર્ડનું ઈ કેવાયસી છે એ તમારે કરાવવું ખૂબ જ જરૂરી છે. અને આપણે આગળ વાત કરીએ કે પાક નુકસાન સહાય, તો મિત્રો, રાજ્ય સરકારે ખેડૂતો માટે રાહત પેકેજની જાહેર કરી છે. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં કપાસના વાવેતરમાં થયેલા નુકસાન માટે સહાય છે કરવામાં આવશે, જેમાં છ જિલ્લાનો સમાવેશ થાય છે. તો મિત્રો, તે રાજ્ય સરકારે જે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે તેમાં મિત્રો, ગયા વર્ષે જે ઓગસ્ટ મહિનામાં કપાસના વાવેતરના લીધે અમુક જિલ્લાઓમાં જે નુકસાન થયું હતું ખેડૂતોને, તે છ જિલ્લાઓમાં જે છે તે ખેડૂતોને લાભ મળશે. જેમ કે છ જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ. આજે અમુક છ જિલ્લાના જે ખેડૂતો જે છે તેઓને ગયા વર્ષે જે કપાસના પાકમાં ખૂબ જ નુકસાન થયું હતું તેઓને તેના આનો લાભ મળશે. તેના આગળ આપણે છેલ્લી વાત કરીએ કે ગુજમાર્ગ એપ્લિકેશન, તો ખરાબ રસ્તાઓ માટે સરકારે ગુજમાર્ગ એપ લોન્ચ કરી છે કે રસ્તા, પુલ, ખાડા કે અન્ય સમસ્યાની ફરિયાદ આ એપ પર નોંધાવી શકશે. મિત્રો, હાલ તમે જોઈ રહ્યો છો કે ગામે ગામ જે છે રસ્તાઓની ફરિયાદ ખૂબ જ વધી રહી છે કે રસ્તાઓ રસ્તાઓમાં ખાડા નહીં પણ ખાડાઓમાં રસ્તો હોય તેવું આપણે કહી શકીએ. તો મિત્રો, ખરાબ રસ્તાઓ માટે સરકારે જે છે ગુજમાર્ગ એપ્લિકેશન લોન્ચ કરી છે કે રસ્તાઓ હોય કે પુલ હોય કે ખાડા કે અન્ય કોઈ સમસ્યા હોય રસ્તાને લઈને, તો તેની ફરિયાદ આપણે જે આ એપ પર નોંધાવી શકશો. જે આપણને જો સમજો કે દાખલા તરીકે આપણા ગામમાં જે હોય કે બહુ ખરાબ રસ્તો હોય તો આપણે મિત્રો તેની ફરિયાદ જે છે તે આ ગુજમાર્ગ એપ્લિકેશન દ્વારા આપણે તે સરકાર સામે રજૂ કરી શકીએ છીએ, તેની ફરિયાદ કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતા જે આજના અમુક મુખ્ય સમાચાર જે આપણા વિડીયોમાં જાણીએ. સાથે સાથે વીસમા હપ્તાની જે તારીખ જે છે આવી ગઈ છે તે પણ આપણે જાણીએ. તો મિત્રો, આવા જ સમાચાર જાણવા માટે બન્યા રહો અમારી ચેનલ G-NewsGujrat સાથે. વિડીયોને લાઇક કરજો મિત્રો અને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો અને જોડાઈ જજો અમારી ચેનલ સાથે G-NewsGujrat સાથે. તો મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.